ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. પ્રકરણ નંબર 14મું, ધોરણ 12, અંગ્રેજી માધ્યમ, ગુજરાતી. બહુ મજાની વાર્તા છે ઈશ્વર પેટલીકરની, મોરના ઈંડા. કહેવત સૌએ સાંભળી હશે એક કે મોરના ઈંડા ચીતરવા ન પડે, એવો ભાવાર્થ આ વાર્તામાં સમાયેલો છે કે મા બાપના જે સંસ્કારો છે આપમેળે સંતાનોમાં આવતા હોય છે. એ એના કોઈ ટ્યુશન કે અહીંયા ક્યાં ક્લાસ કરવા જવા નથી પડતા, એ આપમેળે એ પોતાના સંતાનોના સંસ્કારો છે, પોતાના સંસ્કારો છે એ સંતાનો આપમેળે આવી જતા હોય છે. આ વાર્તામાં લેખક ઈશ્વર પેટલીકરે માતા પિતાના સંસ્કારો છે એ સંતાનોમાં આપોઆપ આવે છે અને તેને કેળવવા પડતા નથી એ વાતને સ્પષ્ટતા કરી છે. અહીં પુત્રની કસોટી કરતો મહીજી અને પોતાની ફરજ બજાવવા પિતા પર ઘા કરતો પુત્ર બુધો ખરેખર જીવંત પાત્ર હોય એમ આપણા મનમાં વસી જાય છે. એટલી સહજ એવી ભાષા શૈલી છે લેખકની. પુત્રનો જે ઘા ઝેલીને પણ તેની નિડરતા, શૂરવીરતા અને સ્વધર્મ પાલનના ગુણોની પિતા પ્રશંસા કરે છે. અહીં પિતાની પુત્ર માટે ખુમારી અને ગર્વની લાગણી સાથે જીવન મૂલ્યની ઓળખ સ્પષ્ટ થાય છે. વાર્તામાં પુત્ર લક્ષણે હરખગેલી બનેલી માં, ડરપોક મુનિમ, ગભરું એવી કબુ અને નીડર અને સ્વમાની વજેસંગ અને દલભાઈના પાત્રો આ વાર્તાને વધુ આકર્ષક બનાવે છે અને જીવંત રાખે છે. આ વાર્તામાં આપણે એક માતા પિતાના સંસ્કારો એક બાળક પર કેવી રીતે અસર કરી જતા હોય છે એ બખૂબી લેખકે નોંધ્યું છે. સીધી હવે વાર્તામાં ચર્ચા કરીએ, એનું સ્પષ્ટીકરણ કરીએ. આણંદ ખંભાત રેલવે લાઈન ન હતી તે દિવસની વાત છે, જ્યારે આણંદ અને ખંભાત વચ્ચે રેલવેની હજુ લાઈન પણ નહોતી અથવા તો રેલવેની આવન જાવન નહોતી, એ વખતની વાત છે. ખંભાતના કિલાચંદ શેઠની દીકરી કબુ, ખંભાતના કિલાચંદ શેઠની દીકરી કબુ સારા દાડા લઈને મુંબઈથી આણંદ ઉતરી. સારા દાડા લઈને એટલે પ્રેગ્નન્સીમાં છે, સગર્ભા અવસ્થામાં છે. સગર્ભાવસ્થામાં હોય એ મુંબઈથી આણંદ ઉતરે છે અને ખંભાતથી આવે છે. એના શબ્દો સાથે જોઈને, એની જે સહી સલામતી જોઈને પિયર જવા એક બીજી બેન પણ સાથે હતી. એમને લેવા ખંભાતથી શેઠે બે ગાડી અને મુનીમને મોકલ્યા હતા. એ ગાડું તો ખાસું સરસામાનથી જ ખીચોખીચ ભરાઈ ગયું હતું. એટલો બધો સામાન હતો કે એક ગાડું તો ખાલી સામાનથી ભરાઈ ગયું હતું. બીજા ગાડામાં બધા ગોઠવાઈ ગયા. જોખમથી લદાયેલું કબૂનું શરીર જોઈ મુનીમે કહ્યું, બહેન, આટલું બધું જોખમ સાથે ના લાવવું જોઈએ. કબુ સ્ત્રી સ્વભાવ સુલભ બોલી, કાકા, જોખમ ના લાવે ત્યારે પિયરમાં જાણે શું કે દીકરીની સાસરિયામાં કેટલું સુખ છે. કબૂને જોઈ ત્યારથી જ મનમાં જે વાત ઘૂંટાતી હતી એ મુનમે કહી નાખી. પિયરિયા તો જાણે જાણતા જાણે, પણ આપણા જીવનનું તો જોખમ ને. આ વાણિયા વિદ્યા વાપરતા એણે ઉમેર્યું, આ તો સારું છે કે વજેસંગ અને દલભાઈ જેવા ગાડી જ છે, કે ગાડી ચલાવનારા હાંકનારા છે, એટલે કશો ભો નથી, એટલે કે ડર નથી. બાકી રસ્તો ખૂબ લાંબો છે, લાંબી વાટ રહી. વાણિયા વિદ્યા કારગત લાગી હોય તેમ મુનિમે એ વાક્ય પૂરું કરવા દીધા વગર જ હાલતે સિંગણે બળદને હાંકી રહેલા દલભાઈ બોલી ઉઠ્યા, માણેક મુનિમ, તમે તમારે બેફિકર રહો, ચિંતા મુક્ત રહો. હું ને વજેસંગ છીએ ત્યારે ત્યાં કબૂબોનને કોઈ હાથ અડકાશે ત્યારે અમારે જીવીને શું કામ છે? કે અમારા હોતે આ કબૂબેનને કોઈ હાથ અડાડશે જ નહીં જ્યાં સુધી હું અને વજેસંગ છીએ. દલભાઈ અને વજેસંગ સાથે જ ચિંતા નહીં કરશો એમ. અમે સરસામાનનું ગાડું હાંકતા વજેસંગે બૂમ પાડી દલભાઈને સંમતિ સૂચક હાજીઓ પુરાવ્યો, એટલે કે હા કીધી.
હા, એટલે કે હા, એટલે જે ઉત્સાહ બતાવે એનામાં હામાં હા પરોવી એમ. વજેસંગે વળી ઠેઠ સુધીની ખાતરી આપતા કહ્યું, મારું ગાડું લૂંટાય. માણેક મુનિમ, જોજે કોઈને એવી વાત ન કરતા. અમે કોઈ ખીચડી ખાવ ગાડી જ નથી કે ગાડા લૂંટાય. કે અમે કોઈ હલકી કોટીના, એટલે કે ખીચડી ખાધેલા એટલે કે હલકી કોટીના કોઈ ગાડી જ નથી, ગાડી ચલાવનારા ગાડા હાંકનારા નથી એમ સહજ રીતે કોઈ ગાડા અમારા લૂંટી જાય. અને વાત પણ સાચી હતી. ખંભાતના ગાડી તો ઘણા હતા. માલના ગાડા લાવવા લઈ જવાનું વેંતરું એટલે કે મજૂરી મોટે ભાગે ઘણા બધા કરતા ત્યાંના. એ બધામાં દલભાઈ અને વજેસંગ બે અલગ જ તરી આવતા. દલભાઈ કણબી હતા, વજેસંગ રજપૂત હતા. બંનેનો ધંધો જોખમી ગાડીનો હતો. ગામ પરગામ એમના ગાડા માણસ લઈને ફરતા. એવો ટપ્યો ન મળે તોય ભૂખ્યો સિંહ જેમ ઘાસ ન ખાય તેમ બેઉ બેકાર બેસી રહેતા, પણ અનાજની ગુણો ભરીને ગાડું કરતા નહીં. વળી જોખમી ધંધાના ઘા પણ એમણે વેઠ્યા હતા. ઘણા બધા એમણે જોખમી કામો ધંધા જે તે વખતમાં એમણે કર્યા હતા. એટલે એમના બોલ ખાલી થૂંક ઉડાડતો ન હતો, એમનો બોલ ખાલી નકામો નહોતો, કોઈ જે પણ બોલતા એનામાં કંઈક અર્થ સરતો હોય. સાથે આવેલી કીકી આ ભયને સન્મુખ આવી પડ્યો માની, જે ભય કીકીને સામે આવેલો ભય, ભય એટલે સન્મુખ એટલે સામે આવી પડ્યો માની મનમાં શાબદા સાથેથી પસ્તાતી હોય તેમ ક્યારની ચૂપ હતી તે પણ બોલી. કોની સાથે? આપેલી કબૂની સાથે કીકી પણ હતી. એમ હોય તો બેન કબુ, રસ્તામાં જણસો પહેરી રાખવી કંઈ બહુ છે? જણસો એટલે કે ઘરેણાં, જે આભૂષણો પહેર્યા છે તે રસ્તામાં આભૂષણો પહેરી રાખો કંઈ બહુ છે? માણેક મુનિએ પણ એમાં સંમતિ આપી. કીકીનું કહેવું કાઢી નાખવા જેવું નથી, મોટે ભાગે તે દીઠાનું ઝેર જ હોય છે. કબુ કહે છે, એમ હોય તો લ્યો ને હું કાઢી મૂકું. તો કહે છે તમને એવું લાગતું હોય તો હું, કબુ કહે છે, ઉતારી મૂકું એમ. પણ એને હજુ આગળ બોલવા દીધા વગર કાન માંડીને વાત સાંભળતા દલભાઈ બૂમ પાડી ઉઠ્યા, સાંભળજે વજેસંગ, આટલે વર્ષે માણેક મુનિમ આપણું નાક કપાવવા બેઠા છે. નાક કપાવવા બેઠું કે આપણી આબરૂ જવા જેવી છે. કબૂને કહે છે કે જણસો ઉતારીને દાબડા મેલી દે. એ તો કબૂને એમ કહે છે કે તારા જે ઘરેણાં છે બધા ઉતારીને બેગમાં અથવા તો ધાબળામાં મેલી દે એમ. વજેસંગ ગાજી ઉઠ્યો. કબૂને અળવી કરીને, માણેક મુનિમ, અમારું નાક કપાવું છે કે શું?
માણેક મુનિમ વાણિયાગત કરીને બને તેટલો પોતાનો રસ્તો નિર્ભય બનાવી વાતને ટાળી દીધી. એવી મર્દાનગીથી કંઈ કંઈ વાતો કરતા દલભાઈ અને વજેસંગ ગાડા હાંકી રહ્યા હતા. વચ્ચે વચ્ચે કબુ કીકી પણ એમની મુંબઈ શહેરની વાતો કાઢતી હતી અને ત્યાં પેટલાદ મૂકી, ખંભાતની બાજુમાં આવેલું શહેર છે, પેટલાદ મૂકી પંડોળીની ભાગોળે, ભાગોળ એટલે એનો પાદર આવતા દાડો મેળ બેસી ગયો. સામાન્ય ગાડી હોત તો આવું જોખમ લઈને રાતે ગાડા હાંકવાનું પગલું ન ભરે, પરંતુ આ બે જણ તો રાતના 10 11 વાગે ત્યારે જ પોરો લેતા, એટલે ત્યારે જ નિરાંતે બેસતા એમ. રાત્રે 10-11 વાગ્યા સુધી ગાડા હાંકતા. એટલે માણેક મુનિમ એ વાત સાથે સંમત હતા. ગામમાંથી વડાવીઓ સાથે લેવાની દરખાસ્ત પણ મૂકી. એને કીધું કે રજૂઆત પણ કરી કે ગામમાંથી કોઈ દરખાસ્ત મોકલું. ઢેબરા ખાતા ખાતા વજેસંગની આંખ લાલ થઈ, એકદમ ગુસ્સે થઈ ગઈ. દલભાઈ પણ આ ઘા આકરો લાગ્યો. પોતે જ ગાંડા હાંકતા હોય તેની સાથે વડાવીઓ જોઈએ એમને મન હાડોહાડ અપમાન હતું કે અમે તો આમ બહાદુર છે, અમે પોતે ખુદ ચલાવીએ છીએ, અમારી સાથે કોણ એટલે કોઈ વડાવીઓ ભેગો હોય. પરંતુ અમે સમસમીને બેસી રહ્યા, કશું બોલ્યા નહીં. માણેક મુનિ ગામમાં વડાવીઓ શોધવા નીકળ્યા. મહીજી બારૈયો ગામમાં વડાવિયાનું કામ કરતો હતો, પરંતુ એ નર્યો શાહુકાર હતો, એમ જ નહીં ચોર પણ હતો. વડાવિયા તરીકે કામ કરે ત્યારે જીવના જોખમે એ સામનો કરે અને લૂંટનું કામ કરે ત્યારે એટલા જનૂનથી લૂંટ પણ કરે, એટલા જ આમ જનૂન જોશથી લૂંટી પણ લે લોકોને. આ એના એ બે પરસ્પર વિરોધી સ્વભાવ હતા, પરસ્પર આમ વિરોધી સ્વભાવ હતા બંને. એ પેલા મહીજી બારૈયામાં હતા લૂંટનો અને વડાવિયા તરીકેનો એણે વિશ્વાસઘાત કદી કર્યો ન હતો. એટલે ધીમે ધીમે એની એવી શાખ પડી ગઈ હતી કે વડાવિયા તરીકે જે હોય તે એને જ લે. દલભાઈ અને વજેસંગ ખાતરી હતી કે મહીજી જો વડાવિયા તરીકે લાવશે તો માણેક મુનિમ પૂરેપૂરા બની જવાના, કારણ કે મહીજી આ બેઉને સારી રીતે ઓળખતો હતો. એટલે સાથે આવવાને બદલે મુનિમને બે બોલ સંભળાવી ઘેર ચાલ્યા ગયા વગર એ રહે જ નહીં. ગામમાં પૂછતા માણેક મુનિમને પણ મહીજીનું ઘર જ સાંભળનારે ચીંધ્યું કે આ જ સારો છે એમ. મહીજીને જ મહીજી બારૈયાનું ઘર જ બતાવ્યું, કારણ કે આ જ એક વડાવિયા તરીકે સારું કાર્ય કરે છે એમ. માણેક મુનિમ એને ઘેર ગયા ત્યારે મહીજી નહોતો. બાઈએ ઘરમાંથી બહાર આવતા શાહુકાર માણસને જોતા ખાટલો આડો કરી આપ્યો. તેણે કહ્યું, બેહો.
સેમમાં ગયા છે, આવતા હશે, કે તમે બેસો, હજી એ ખેતરમાં ગયા છે. બાઈ ઘરમાં ગઈ એટલે ફંડા ભેર બેસીને ખીચડી છાશ તાવડીમાં ભેગી કરીને સબડકા મારીને ખાતા દીકરાને પૂછ્યો, કોણ છે માડી? એ તો વડાવિયા તરીકે તારા બાપાને બોલાવવા આવ્યા છે, બાઈએ કહ્યું. એ તો એ કહે છે તારા પિતાને વડાવિયા તરીકે બોલાવવા આવ્યા છે. 20 વર્ષના બુદ્ધાએ મર્દાનગીના ધાવણ માને થાનેથી પીધા હતા. બાપુની હાડ એની ફૂટતી જુવાનીમાં ન સમાવાનું હોય તેમ એની અડીખમ કાયા સાક્ષી પૂરતી હતી. કેડે તરવાર બાંધવી, ખભે તીરકામઠું ભરાવવું અને હાથમાં ધાર્યું ઝાલવું એ ત્રણેય કળા બાપે દીકરાને આપવા માંડી હતી. પરંતુ હજુ સુધી પ્રત્યક્ષ ધંધામાં એમને પલટ્યો ન હતો. આ કોનો દીકરો છે? મહીજી બારૈયાનો દીકરો. કોણ? બુદ્ધો. ખીચડી છાશનો રોટલો, ખીચડી છાશનો છેલ્લો ઘૂંટડો ગળે ઉતારતા બુદ્ધાએ સ્વાભાવિક કહ્યું, માડી ત્યારે હું જ જાઉં વળાવીએ? એની માતાને પૂછ્યું કે હવે પિતાશ્રી તો ન આવ્યા, તો હવે હું જાઉં? કોઈ ઊંચી વરણની સાવકારમાં હોત તો આ શબ્દ સાંભળતા ફફડી ઉઠત. દીકરાને એના જોખમમાં ન પડાવવાની શિખામણ આપત, પરંતુ જોખમમાં જીવતી આ કોમની બાઈમાં તો દીકરાને બોલે રૂએ રૂએ આનંદ પ્રગટ્યો. એના મોં ઉપર શાબાશીની સરવાણીઓ ફૂટી. એથી હરખાઈને બોલે, તું કેડે તલવાર બાંધે તે કરતા તારો બીજો કયો રોડો દાડો હોય? કારણ કે એ ખાનદાની હતી એમની પરિવારની. એટલે કે છે તારા પિતાશ્રીએ આ જ કામ કર્યું છે ને એ જ કામમાં તું પાછો જાય છે, એટલે એ તો ખાનદાની. જેમ કે કેવી રીતે સામાન્ય રીતે મરજીવિયા લોકો હોય, એ લોકોનું જે ખાનદાનીથી કામ ચાલતું આવતું હોય, એવી રીતે અહીંયા પણ આ લોકોનું પણ એક ખાનદાની ભર્યું એક કાર્ય હતું. હજુ ના પહેલી વખત આ જઈ રહ્યો હતો છે બુદ્ધો. ફૂટતી મૂછો ઉપર ભીના હાથ ફેરવતા ફેરવતા બુદ્ધો બહાર આવ્યો. કામની પૂછપરછ કરી, સવાલ કર્યો, હું વળાવીએ આવું તો ચાલશે શેઠ? માણેક મુનિમે એ જુવાનિયાની આંખમાં ઊંડાણ માપતા કહ્યું, અમારે તો ભાઈ જે આવે તે, જ્યાં ત્યાં અમારા ગાડા હેમખેમ પહોંચવા જોઈએ. બસ પેલા મુનિમજીને એટલું જ હતું માણેક મુનિમને કે અમારી સાથે તો ગમે તે આવે પણ અમારા ગાડા છે એ હેમખેમ પહોંચવા જોઈએ, બસ એટલું છે. તું આવે કે તારા પિતાશ્રી તારા બાપા આવે એનાથી મતલબ નહીં. બુધાએ ખોખારો ખાતા કહ્યું, અરે શેઠ, મહીજી બારૈયાના ઘરનું નાનું છોકરું હોય તો કોની માએ સવા શેર સૂંઠ ખાધી છે કે પછી ગાડાનું નામ દે? માણેક મુનિમે ઊભા થતા કહ્યું, ચાલો ત્યારે અમારે પછી નાના મોટાની પંચાયત શું કરવા કરવી પડે? માણેક મુનિમે કહ્યું કે તું નાનો કે પેલા તારા પિતાશ્રીનું, એ નાના મોટાની મારે પંચાયત શું કામ કરવી, બસ તું ચાલ ત્યારે, આટલું પૂરતું છે. અહીંયા સુધી આપણે અટકીએ છીએ. હજુ પણ વાર્તા આગળ થોડીક બાકી રહેશે, એ નેક્સ્ટ વિડીયોમાં કન્ટિન્યુ કરશું. Okay, thank you.